વિશ્વનું એકમાત્ર મંદિર જ્યાં ભગવાન શિવના પવિત્ર શિવલિંગને જીવતા કરચલા ચડાવવામાં આવે છે. આ મંદિર છે સુરતના ઉમરગામ ખાતે આવેલ રામનાથ ઘેલા મહાદેવ મંદિર, કે જ્યાં જીવતા કરચલા ભગવાન શિવને ચડાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પોષ એકાદશીના દિવસે વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રામનાથ ઘેલા મહાદેવ મંદિરે વહેલી સવારથી દૂર દૂરથી આવેલા ભક્તોની લાઈન જોવા મળી છે.
આ સુરતમાં આવેલું ઉમરા ગામમાં રામનાથ ઘેલા મહાદેવ મંદિર છે, જે હજારો વર્ષ પુરાણું છે. સ્વયં રામચંદ્ર ભગવાન જ્યારે 14 વર્ષના વનમાં નીકળ્યા હતા ત્યારે આ જગ્યાએ એમને તીર મારીને શિવલિંગ પ્રગટ કરી હતી અને ત્યારે દરિયાદેવ પ્રસન્ન થયા અને એમને સાથે જીવજંતુઓ બી આવ્યા હતા અને એમાં કડતલા બી આવ્યા હતા. અને કડતલાને ઉદ્ધાર માટે રામચંદ્ર ભગવાને કીધું કે કોઈને બી કાનની કોઈ બી તકલીફ હશે તો અહીંયા બાધા લેશે તો એ પોષ વદ એકાદશીને દિવસે આ બાધા લેવાથી માન્યતા પૂરી કરશે તો એમને સારું થઈ જશે.
ક્યાં ક્યાંથી લોકો આવે છે અને વહેલી સવારથી કેટલા વાગ્યાથી દર્શન આવે?
વહેલી સવારે મતલબમાં કે 3 વાગ્યાથી ચાલુ થઈ જાય છે આ લાઈન અને રાતના 11, 11:30 સુધી ચાલે છે લાઈન. અને દૂર દૂરથી આવે છે બધા, બહારના દેશમાંથી પણ બધા આવે છે દર્શન કરવા માટે અને કડતલા ચડાવીને પોતાની માન્યતા પૂરી કરે છે.
આ તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ઘેલા મહાદેવ છે. આ ઉમરા ગામ છે, સુરત જિલ્લાની અંદર આવેલું છે અને આ એક સ્વયંભૂ મંદિર છે. સ્વયં રામચંદ્ર ભગવાન વનવાસમાં નીકળ્યા હતા ત્યારે એમણે તપસ્યા કરી. તપસ્યા કરી અને એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થયું છે, એટલે અહીંયા એમને તર્પણ વિધિ કરી. તર્પણ વિધિ કર્યા પછી એને નદી ને દરિયાનું અહીંયા મિલન છે, એટલે જે પ્રવાહ જે આવ્યો એમાં જે જીવજંતુ આવ્યો એમાં કરચલાનો પ્રશ્ન હતો. રામચંદ્ર ભગવાનને પૂછ્યું ને એને જે પ્રશ્ન હતો એનો વરદાન એને આપ્યું કે આ રામનાથ ઘેલા મહાદેવ જે પૌરાણિકતા છે ને જે માનતા લેશે ને સારું થઈ જાય તો વર્ષમાં એક વાર ચડાવવામાં આવે.